ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના રાજકોટ રોડ ઉપરથી અસ્થાયી દબાણ દૂર કરીને 32 બોર્ડ જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મફતનગર ટીવી કેન્દ્ર પાસેથી એક લોખંડની પાણીની ટાંકી, ગેરકાયદેસર રીતે બનેલા ગોડાઉનમાં રહેલા ચાર સિલાઈ મશીન જપ્ત કરવામાં આવ્યા હતા. એક શેડ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વિદ્યાનગરમાં એક લારી, એક ગેસનો બાટલો, એક ચૂલો જપ્ત કરવામાં આવ્યા હતા. તેમજ ઘોઘા સર્કલ વિસ્તારમાં એક મંજૂરી વગરનો મંડપ દૂર કરવામાં આવ્યો હતો.
ઓ દાદા.
કેટલી વાર મેં કીધું લઈ લો, તો લેતા નથી. પછી અહીં આમ શું કોથળિયું, શીશા ને બધું નાખે.